નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. નસવાડી પંચાયત હોલ ખાતે છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસની મિટિંગનું આયોજન. આવનાર સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, તે સંદર્ભમાં છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા મિટિંગનું આયોજન નસવાડી ગ્રામ પંચાયત હોલ ખાતે કરવામાં આવ્યું. મિટિંગમાં યુવાઓને પાર્ટીમાં વધુમાં વધુ જોડવા અંગેની રણનીતિ તૈયાર કરવામાં આવી. સાથે સાથે તાલુકા અને જિલ્લા પંચાયતમાં વધુમાં વધુ સીટો જીતવા અંગેની ચર્ચા કરવામાં આવી. મિટિંગમાં કોંગ્રેસ રાષ્ટ્રીય સચિવ અને ગુજરાત યુથ કોંગ્રેસના સહપ્રભારી અંજના બેવારજી, પૂર્વ વિધાનસભા વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, પર- પ્રદેશ ઉપપ્રમુખ ઉવેશભાઈ મંસૂરી, છોટાઉદેપુર જિલ્લા યુથ પ્રમુખ નોફિલભાઈ મેમણ, નસવાડી તાલુકા પ્રમુખ જયેન્દ્રસિંહ સોલંકી, પાર્ટીના હોદ્દેદારો અને યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગનું આયોજન છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ નોફિલભાઈ મેમણે સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. નસવાડીથી અતુલ શર્માનો રિપોર્ટ. ધન્યવાદ.
ये हमारा एक प्रोग्राम था, हमारी कारोबारी मीटिंग रखी है। यूथ कांग्रेस से हमें एक निर्देश मिला है कि हम बूथ बूथ जाएं और गांव-गांव जाकर लोगों को जागरूक करें। हमारी तीन मुद्दों पर मीटिंग थी। पहला विद I Y C app, जो हमारे जो कार्यकर्ता हैं जो हमसे जुड़े हैं वो चेकिंग करें। दूसरा हमारा था कारोबारी मीटिंग में हमारे जो जिलाध्यक्ष नौफेल भाई, उनसे था कि आप अपनी कार्यकारिणी को बढ़ाएं। तीसरा और अहम मुद्दा हमारा था कि अब हमें चुनाव आ रहे हैं लोकल बॉडी के, अब चुनाव की तैयारियों को लेकर हमें चुनाव में उतरना है। आज युवाओं को रोजगार देने की बजाय नशे की लत लगाई उन्होंने। आज यूथ कांग्रेस और एन यू सी आई मिलकर एक ड्रग्स वाले एजेंडे को लेकर रैली निकाल दी, जैसे कल सूरत में थी। और हमारा एजेंडा एजेंडा है कि हम लोग हमारे जो देश के युवा हैं इनको नशे से बचाएं और इनको पढ़ाई लिखाई की तरफ ले जाएं, इनको पॉलिटिक्स में ले जाएं, राजनीति में ले जाएं। इसीलिए हम आज यहाँ आकर लोगों के बीच जाकर छोटे छोटे मुद्दों पर घूमकर कार्य करेंगे। मेरा नाम अंजना बेरवा है, मैं राष्ट्रीय सचिव हूँ यूथ कांग्रेस से।
છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસની પ્રથમ કારોબારી વિસ્તૃત મિટિંગ થઈ. એમાં રાષ્ટ્રીય સચિવ એવા અંજનાબેન બેરવાજી, યુથ કોંગ્રેસના વાઇસ ચેરમેન, મધ્ય ઝોનના પ્રભારી એવા ઉવેશભાઈ, સાથે સાથે પ્રદેશના યુથ કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા.
યુથ કોંગ્રેસની જ્યારે અમારી રચના થઈ ચૂકી છે છોટાઉદેપુર જિલ્લામાં, ત્યારે અમારો યુવાઓ માટે અવાજ બનવાનો એક જે અમારો ફાળો રહેશે એ જ રહેશે કે આજનો યુવાન છોટાઉદેપુર જિલ્લામાંથી જે સૌરાષ્ટ્ર ખાતે મજૂરી કરવા માટે જાય છે અને પોતાના પરિવારથી દૂર રહે છે અને એના ઉપર જે એની પીડા હોય છે એ સમજવાનું કામ યુવા કોંગ્રેસ કરશે. અને આ હેરાનગતિના કારણે, આ અત્યાચારના કારણે છેલ્લે થાકીને આજનો યુવાન નશાની લતમાં લાગે છે અને પોતાનું જીવન બરબાદ કરે છે, એ અમારો સૌથી પહેલા એજન્ડા હશે. સાથે સાથે યુવાઓ માટે, યુવાઓ સાથે જે શિક્ષણમાં જે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ યુવાઓને રોજગારના રવાડે ચડાઈ અને એમની સાથે જે અન્યાય કરી રહી છે, એમને ખોટા ખોટા વાયદા કરી રહી છે. આજે યુવાન પેપર આપવા માટે જાય છે તો પેપરો ફોડી નાખે છે અને ભારતીય જનતા પાર્ટીએ જે યુવાનોનું જે શિક્ષણનું વ્યાપારીકરણ કર્યું છે એ એના માટે છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ અવાજ ઉઠાવશે. સાથે સાથે મને વિશ્વાસ છે કે છોટાઉદેપુર જિલ્લા યુવા કોંગ્રેસ ગુજરાતમાં સૌથી બેસ્ટ યુવા કોંગ્રેસ બનીને રહેશે, એ અમારું સંગઠનનું સંકલ્પ છે.